સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
તવરા ખાતે બલરામ જયંતિની ઉજવણી. હર છઠના દિવસે છઠ માતાની પૂજા કરવાની પરંપરા છે. ભરૂચની પૂર્વ પટ્ટી પર આવેલ તવરા ખાતે ભારતીય કિસાન સંઘ દ્વારા બલરામ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આજે શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામની જયંતિ છે. આ પર્વ કૃષિ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેથી ભરૂચના તવરા ખાતે ભારતીય કિસાન સંઘ દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પર્યાવરણની વૈશ્વિક સમસ્યા સહિત કલ્યાણ હેતુસર તમામ ઉપસ્થિતોએ વિશેષ દિનની ઉજવણી નિમિત્તે વૃક્ષારોપણના સંકલ્પ લીધા હતા.
ભીખુભાઈ સી પટેલ, નવા તવરા રહેવાનું, ભારતીય કિસાન સંઘ જિલ્લા પ્રમુખની જવાબદારી. આજે ખેડૂતોના આરાધ્ય દેવ એવા બલરામ ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે ભારતીય કિસાન સંઘ દ્વારા સમગ્ર gujarat ભારતની અંદર આજે યજ્ઞનું આયોજન કરેલ છે. એ નિમિત્તે ભરૂચ જિલ્લામાં પણ અમે આજે આ યજ્ઞનો કાર્યક્રમ રાખેલ છે. એને પાછળનો એક હેતુ છે કે સમગ્ર વિશ્વની અંદર આજે જે સમસ્યા માનવ સર્જિત છે એ એને એ કરવા માટેનું જે માધ્યમ છે એ માત્ર યજ્ઞ જ બાકી છે. બાકી વિજ્ઞાન પાસે પણ આનો કોઈ એ નથી. એટલે એના માધ્યમ બનાવી સમગ્ર વિશ્વની અંદર આજે લોકોને પ્રેરણા મળે અને યજ્ઞ નિમિત્તે લોકો પાસે એક સંકલ્પ લેવડાવીએ કે ભાઈ, અત્યારે આપણા જે પર્યાવરણ બગડેલ છે એને સુધારવા માટે બીજો કોઈ આપણી પાસે વિકલ્પ નથી. તો દરેક લોકોએ પોતાના પર્વ નિમિત્તે, કોઈ વ્યવહાર તહેવાર હોય એવી માન્યતાના નિમિત્તે પોતાનું એક વૃક્ષ વાવશે ને આજે જે લોકો અહીંયા યજ્ઞમાં બેઠા છે એ લોકોએ પણ સંકલ્પિત બનીને ઘેરે એક એક વૃક્ષ વાવશે.
સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.